સુરત શહેરના અઠવા વિસ્તારમાં આવેલ ચોપાટી પાસે મિશન હોસ્પિટલમાં આગ લાગી સૂત્રોના મુતાબિક આગ નીચે સ્ટોર દર્દીઓને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યું આગ લાગતા સમગ્ર હોસ્પિટલમાં ધુમાડો પ્રસરી ગયો જેથી લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હોસ્પિટલમાંથી તાત્કાલિક સહી સલામત તમામ દર્દીઓને બહાર કાઢવામાં આવ્યા અને સામેની સાઈડ સહી સલામત ખસેડવામાં આવ્યા દસ થી બાર ગાડીઓ ફાયરની ઘટના સ્થળે આવી પહોંચી કોઈ પણ પ્રકારની હાલમાં જાનહાનિ થઈ નથી હાલ પરિસ્થિતિ કાબુમાં છે હાલમાં હોસ્પિટલમાં ફાયરની ટીમ અને પોલીસની ટીમ હાજર છે બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત આનો જે મેસેજ મળ્યો હતો એ અનુસંધાને સ્થાનિક પોલીસ બંદોબસ્તમાં નીચે આવી ગઈ હતી ફાયર બ્રિગેડની ટીમ પણ અહીંયા પહોંચી ગયેલી છે સમયસર અને ફાયરની ટીમ દ્વારા ચેક કરતા હોસ્પિટલમાં જે નીચે સ્ટોર રૂમ આવેલો છે એમાં એના જણા મુજબ બધા શોર્ટ સર્કિટના કારણે આગનો બનાવ બન્યો હોય એવું પ્રાથમિક તબક્કે જણાવ્યું છે આગ અત્યારે બિલકુલ કંટ્રોલમાં છે અને કોઈ જાનહાની નથી અને નીચે એક રૂમ કે બે રૂમમાં આગ લાગેલી છે એના સિવાય કોઈ ઇશ્યુ નથી અને સ્મોક વધારે થઈ હતી અને સ્મોક વધારે ફેલાયેલી એવું છે બાકી પેશન્ટ છે એ સામેની સાઈડે છે હોસ્પિટલના જે સ્ટાફ છે સ્ટાફ જે સામેની સાઈડ છે એટલે એમણે જે શિફ્ટ કરવા યોગ્ય લાગે છે કારણ કે અત્યારે જે ને બંધ કર્યું છે એટલે એમણે પેશન્ટ શિફ્ટ કરી દેશે હાલમાં તો અત્યારે આગ બોલવેલ છે ફાયરની ટીમ ચેક કરી અને પછી માહિતી આપશે આમ મિશન હોસ્પિટલ છે એના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર કઈ કારણોસરથી આગ લાગી ગઈ હતી પરિસ્થિતિને ધ્યાને રાખતા થી બાર ગાડીઓ ઘટના સ્થળ ઉપર મોકલવામાં આવી હતી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર કઈ સર્વર રૂમ અને રૂમ ની બાજુનો કોઈ રૂમ છે એની અંદર ફાયર હતું અત્યારે પરિસ્થિતિ કાબૂમાં છે